જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, હું ઓમ નીતેશભાઈ ધોળિયા, નવસારી કૃષિ યુનિવર્સિટીનો બાગાયત ખાતાનો વિદ્યાર્થી. આજે નવા તાજા ખેડૂત સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, મહત્વના ખેડૂત સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આવો મિત્રો, મહત્વના સમાચાર તરફ એક નજર મારીએ, પણ આપ શ્રીને વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને સંપૂર્ણ માહિતી મેળવજો, કારણ કે અધૂરું જ્ઞાન તમારે કોઈ કામનું નથી. આવો મિત્રો, વિસ્તારથી સમાચાર જોઈએ. ક્રેડિટ કાર્ડ યોજના. જી હા મિત્રો, કિસાનો માટે ક્રેડિટ કાર્ડ યોજના, વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન. ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લોન મર્યાદા વધારવા પર વિચાર કરી રહી છે. હકીકતમાં કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળનો નાણાકીય સેવાનો વિભાગ કિસાન ક્રેડિટ કાર્ડ પર લોન મર્યાદા વધારવા અને શેરધારક ખેડૂતો માટે સ્વનિર્ભર ફંડ જેવી યોજના શરૂ કરવા માટે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય સાથે સક્રિયપણે કામ કરી રહ્યું છે. નાણાકીય સેવા વિભાગ અને અધિક સચિવ એમપી ટંગેરાલા જણાવે છે કે સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ લોન મર્યાદા વધારવા પર વિચારી રહી છે. આ યોજના હેઠળ મહત્તમ લોન મર્યાદા 3 લાખ રૂપિયા છે. કેન્દ્રની આ યોજના હેઠળ ખેડૂતોને 2%ની વ્યાજ સહાય અને 3% તાત્કાલિક પુનઃ ચૂકવણી પ્રોત્સાહન આપવામાં આવે છે, જે વ્યાજ દરને વાર્ષિક 4% સુધી ઘટાડે છે. ખેડૂતો રાહત દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. ખેડૂતોને આ યોજનામાં મળશે 10,000 રૂપિયાનો લાભ. મિત્રો, દર વર્ષે ખેડૂતને રૂપિયા 10,000ની સહાય આપવામાં આવે છે. હાલમાં પણ અરજી પ્રક્રિયા શરૂ છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના નાગરિકો માટે અવારનવાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે, તેમજ આ યોજનાઓ દ્વારા નાણાકીય સહાય પણ આપવામાં આવતી હોય છે. લોકોને સરકારી યોજનાઓ વિશે માહિતી ન હોવાથી તેઓ સરકારી યોજનાનો લાભ નથી લઈ શકતા. યોજના દ્વારા ખેડૂતોને પોતાના પાકની રેસિડ્યુ ટેસ્ટિંગ કરાવવા માટે સરકાર દ્વારા 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો તમે ઓર્ગેનિક ખેતી કરો છો અને તમારા પાકનું રેસિડ્યુ ટેસ્ટિંગ કરાવવા ઈચ્છો છો, તો આ ટેસ્ટિંગ માટે ગુજરાત સરકાર ખેડૂતને 10,000 રૂપિયા સુધીના ખર્ચની સહાય આપે છે. રેસિડ્યુ ટેસ્ટિંગ કરાવવામાં ખેડૂતને 8,000 રૂપિયાનો ખર્ચ થતો હોય છે અને સરકાર તરફથી ખેડૂતને 8,000 રૂપિયા આપવામાં આવશે, પરંતુ રેસિડ્યુ ટેસ્ટિંગ કરાવવામાં ખેડૂતને 12,000 ખર્ચ થતા હોય તો સરકાર તેમને 10,000 રૂપિયાની જ સહાય આપવામાં આવશે. મોદી સરકારની ગરીબો માટેની 6 યોજના. મિત્રો, મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક યોજનાઓ બહાર પાડતી આવી છે. તેના દ્વારા જનતાને ઘણો બધો ફાયદો થાય છે. કેન્દ્રની મોદી સરકારે નાગરિકોના હિતમાં ઘણી બધી યોજનાઓ શરૂ કરી દીધી છે. આ યોજનાઓ ગરીબોને વરદાન માટે સાબિત થઈ ગઈ છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ માટે ઘણી લોક કલ્યાણ યોજનાઓ શરૂ કરી છે. આજે તેને ફાયદો દેશના સામાન્ય લોકોમાં દેખાઈ રહ્યો છે. ઉજ્જવલા યોજના મિત્રો જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયામાં શરૂ કરી હતી. યોજનાનો ઉદ્દેશ્ય ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બળતણ પૂરું પાડવાનો હતો. યોજના તે લોકો માટે શરૂ કરવામાં આવી હતી તે જે લોકો પરંપરાગત રસોઈ ઈંધણ માટે લાકડા, કોલસો કે ગોબરની કેક વગેરેનો બળતણ માટે ઉપયોગ કરતા હતા.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના મિત્રો, કારીગરો અને કારીગરોને ધ્યાનમાં રાખીને 17 સપ્ટેમ્બર 2023ના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. યોજનાનો ઉદ્દેશ્ય દેશના કારીગરોની ક્ષમતામાં વધારો કરવાનો છે. કુંભાર સમાજના સુથાર, શિલ્પકારો, કારીગરો આ યોજનાનો લાભ મેળવી શકે છે. યોજનાના પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. તેના પરનો વ્યાજ દર 5%થી પણ વધારે નહીં હોય અને પછી બીજા તબક્કામાં દરેક કામદારને 2 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. નવરાત્રિમાં પડી શકે છે વરસાદ મિત્રો. રાજ્યમાંથી આગામી મહિનામાં ચોમાસું વિદાય લેવાનું હોય, પરંતુ ચોમાસું વિદાય થવાની સામાન્ય તારીખ 15 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધીની હોય છે. તેથી હાલ તેની અસર જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રિના સમયે રાજ્યમાં વરસાદી માહોલ છવાનો છે, પરંતુ આ અંગે હવામાન વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની આગાહી નથી કરવામાં આવી. બંગાળ સરકાર 2-2 લાખ રૂપિયાની સહાય કરવાની છે. બંગાળમાં જુનિયર ડોક્ટરોની હડતાલને લીધે સમયસર સારવાર ન મળવાને કારણે જીવ ગુમાવનારા લોકો માટે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વળતરની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે હડતાલને લીધે રાજ્યની આરોગ્ય વ્યવસ્થા ખરાબ રીતે પ્રભાવિત થઈ છે. તેના કારણે અત્યાર સુધીમાં 29 લોકોએ જીવ ગુમાવ્યા છે. રાજ્ય સરકાર દરેક પીડિત પરિવારને 2 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની છે. જેમણે જેમણે પરિવારજનો ગુમાવ્યા છે તેમને દરેક વ્યક્તિને 2-2 લાખ રૂપિયાની સહાય મળશે. રાજ્ય સરકારનો ખેડૂતને લઈને ખેડૂત હિતમાં નિર્ણય મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6 એપ્રિલ 1995 પછીના દરેક રેકોર્ડને ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી 1951-52થી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. એટલે કે અત્યાર સુધી ખેડૂતોને એવું કહેવામાં આવતું હતું કે તમારે જો પ્રમાણપત્ર રજૂ કરવા હોય તો તમારે 1951-52 ત્યારબાદના રજૂ કરવા પડશે. પરંતુ હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદાર દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ કોઈપણ પ્રકારની જોગવાઈ લાગુ પડશે નહીં અને હવેથી 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાના રહેશે. મોદી સરકારની ખેડૂતોને ભેટ મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તેની માહિતી આપી હતી. શિવરાજસિંહ ચૌહાણ આપણા કૃષિમંત્રી છે. તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદી ખેડૂતોના હિતેચ્છુ પ્રધાનમંત્રી છે. ખેતી અને ખેડૂત તેમની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. ખેડૂત ભાઈઓ બહેનો, તમારા હિતમાં મોદી સરકારે કેટલાક મોટા નિર્ણય લીધા છે. શિવરાજસિંહ ચૌહાણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ એટલે કે ટ્વિટર પર પોસ્ટ કરીને માહિતી આપતા લખ્યું કે ખેડૂતોના વિકાસ માટે પ્રતિબદ્ધ મોદી સરકારે રિફાઇન ઓઇલ માટે મૂળ કિંમતને 32.5% એટલે કે બેઝિક ડ્યુટીને 32.5% સુધી વધારવાનો નિર્ણય લીધેલો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે અમરેલી ખાતે 292 કરોડથી વધુ રૂપિયાના ભેટ સોગાદ આપી, એટલે કે અમરેલીને 292 કરોડથી વધારે વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું છે મિત્રો. નવીનીકરણનો શુભારંભ કર્યો છે. સીએમએ સ્વચ્છતા હી સેવા અભિયાન માટે આહવાન કર્યું છે. સીએમએ અમરેલીના રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ 2024 વિજેતા ચંદ્રેશ કુમાર બોરીસાગરને સન્માન કર્યું છે. અમરેલીને કુલ 42.48 કરોડના ખર્ચે નવનિર્મિત બસ પોર્ટ મળ્યું છે અને સીએમએ તેનું લોકાર્પણ કર્યું છે.
ગુજરાતમાં મિત્રો એરંડાની ખેતી કરતા ખેડૂતો માટે સારા સમાચાર છે. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા 20,000 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણો અને ઓર્ગેનિક ખાતર પૂરા પાડીને મદદ કરવા માટે હવે એનકે પ્રોટીન પ્રાઇવેટ લિમિટેડ તેમની મદદે આવ્યું છે. તેનો ઉદ્દેશ્ય ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે. વધુ સારા ઇનપુટ પૂરા પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા અને ટકાઉ ખેત પદ્ધતિને પ્રોત્સાહન આપવા માટે તેઓ મદદરૂપ થવાના છે. લાભ લઈ લો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર આ તારીખથી ખુલ્લી મુકાવાની છે યોજનાઓ. રાજકોટમાં ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાવાનું છે. તેમાં ખેતીવાડી માટે સહાય ઓનલાઈન અરજી પોર્ટલ ખુલ્લું મુકાશે. 21થી 27 સપ્ટેમ્બર સુધી આ પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ત્યારબાદ સરકારી યોજના માટે પણ માંગણી થઈ શકશે. પાક મૂલ્યની વૃદ્ધિ, સોલાર પાવર પેનલ ખરીદવા માટેની સહાય, પાણીની લાઇન, ખેતીવાડી મશીન ખરીદવા માટે લાભ મળવાનો છે. 21 સપ્ટેમ્બર બાદ રાજકોટ, મોરબીના ખેડૂતો અરજી કરી શકશે. 21 સપ્ટેમ્બરથી રાજકોટ, મોરબીના ખેડૂતો, ત્યારબાદ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગરના ખેડૂતો અરજી કરી શકશે. તેમાં 23 સપ્ટેમ્બરથી જૂનાગઢ, ગીર સોમનાથના ખેડૂતો અરજી કરી શકશે. પોરબંદર, બોટાદ, ભાવનગર, અમરેલીના ખેડૂતો અરજી કરી શકશે. ખેતીવાડી સહાય માટે ઓનલાઈન અરજી કરવા માટે આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાવાનું છે. તેમાં તારીખ 21થી 27 સુધી પોર્ટલ ખુલવાનું છે. 10:30 વાગ્યાથી પોર્ટલ ખુલશે સવારે. ત્યારબાદ સરકારી યોજનાઓ માટેની માંગણી થઈ શકશે અને તમારા ઝોન પ્રમાણે સહાય આપવા માટે જિલ્લામાં અરજીનો સમય અલગ અલગ રહેશે. ખેડૂતોને 8 કલાકને બદલે 12 કલાક વીજળીની માંગ. મિત્રો, ગુજરાતના ખેડૂતોને 8 કલાક જ વીજળી મળતી હોય ખેતી માટે. ત્યારબાદ હાલ આ પખવાડિયાથી વરસાદી વિરામને પગલે કૃષિ પાકને પિયતની જરૂરિયાત હોય ખેડૂતોને રોજ 12 કલાક વીજળી પૂરી પાડવાના ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે. પોરબંદર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા અર્જુન મોઢવાડિયાએ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો છે. તેમાં જણાવ્યું છે કે વરાપ નીકળ્યા બાદ ખાસ કરીને મગફળી અને ડાંગરના પાકમાં પાણીની જરૂરિયાત છે. ઉપરાંત ભારે વરસાદને કારણે દબાઈ ગયેલી જમીનને છૂટી પાડવી પાકના વિકાસ માટે જરૂરી હોય છે, જે માટે પાણી વધારે જરૂરી છે. વધુમાં ઉર્જામંત્રીને જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મગફળી તથા દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાક માટે હાલ એક સાથે બોર કૂવામાંથી મોટરો ચાલુ થતાં જ વીજ માંગ વધી છે. વીજ લાઇનમાં વિક્ષેપો ઊભા થયા છે. ખેડૂતોને આ સ્થિતિમાં કૃષિ પાકને બચાવવા હાલ 8 કલાક વીજળી અપાય છે, તેના બદલે જો 12 કલાક આપવાની જરૂર હોય તે માટે જેટકો વીજ કંપનીઓને સૂચના આપવાની રજૂઆત કરાઈ છે. દિવાળી માટે સુરતવાસીઓ માટે જાહેરાત છે મિત્રો. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારે રહેતો હોય છે. તેથી ખાનગી બસવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસનું બુકિંગ કરવામાં આવશે મિત્રો, અને બુકિંગ પણ એડવાન્સ થઈ જશે.
ભારત સરકારે વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની શરૂઆત કરી હતી. અકસ્માત વીમા પોલિસી છે. આમાં 2 લાખ રૂપિયા સુધીનો વીમો મળવાનો છે મિત્રો, અને જે માત્ર ને માત્ર 20 રૂપિયામાં મળતો હોય છે. ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજના ચલાવે છે. વિવિધ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સરકાર વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવતી હોય છે. જીવનમાં મોટું અને અનિશ્ચિતતાઓથી ભરેલું છે. ક્યારે કોની સાથે શું ઘટના બનશે તે અંગે કશું કહી શકાય નહીં. આવી અણધારી ઘટનાઓથી થતા નુકસાનથી બચવા માટે લોકો વીમો લેતા હોય છે, પરંતુ તમામ લોકો પાસે જીવન વીમો ખરીદવાના પૂરતા પૈસા નથી હોતા. આવી સ્થિતિમાં કેન્દ્ર સરકારની આ ખાસ યોજના આવા લોકોમાં કામમાં આવે છે. ભારત સરકારે વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરી હતી. આ એક અકસ્માત વીમા પોલિસી છે. પોલિસી દ્વારા અકસ્માતમાં મૃત્યુ અથવા ગંભીર ઇજાના કિસ્સામાં દાવો આપવામાં આવે છે. ખેડૂતોને મળશે 6000ને બદલે 11,000 રૂપિયા. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એ વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજનાઓમાંની એક છે. આ યોજના હેઠળ દર વર્ષે 2000 રૂપિયાના 3 હપ્તા બહાર પાડવામાં આવે છે. ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને આ નાણાંનો ઉપયોગ બિયારણ, ખાતર ખરીદવા, ખેતી સંબંધિત અન્ય જરૂરિયાતો પૂરી કરવા માટે કરી શકે છે. હાલમાં જ કેન્દ્રીય ખેડૂત મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર આપવાનો નિર્ણય લીધો છે. આ રાજ્યમાં ખેડૂતોને પીએમ કિસાનના હપ્તા ઉપરાંત 5000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તાજેતરમાં જાહેરાત કરતા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ જણાવે છે કે ભારતીય જનતા પાર્ટી ઝારખંડમાં ચૂંટણી જીતીને સત્તામાં આવશે તો ખેડૂતોને 5 એકર સુધીની જમીન માટે વાર્ષિક રૂપિયા 5000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ નાણાકીય સહાય પીએમ કિસાનના હપ્તાથી અલગ હશે અને જો ભારતીય જનતા પાર્ટી ઝારખંડમાં જીતશે તો ખેડૂતોને દર વર્ષે 11,000 રૂપિયા મળવાના છે. મિત્રો, ગુજરાતના કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને ઈમેલ કરીને પત્ર લખ્યો છે. તેમાં રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિને કારણે પશુપાલકોને થયેલ પશુહાનિ સામે પૂરતું વળતર આપવાની તેમણે માંગ કરી છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને કુદરતી આપત્તિ સામે રક્ષણ આપતી એક યોજના અમલમાં ન હોય તો કેન્દ્ર સરકારના 2016ના અછતગ્રસ્ત મેન્યુઅલનો અમલ પણ કેન્દ્ર રાજ્ય સરકાર કરતી ન હોય તેને પગલે ખેડૂતો માટે કેન્દ્ર રાજ્ય સરકાર જાણે ઓરમાયું વર્તન કરતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે છેલ્લા 10 વર્ષમાં સરકાર દ્વારા 200થી 500 ઉદ્યોગકારના 14,56,000 કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા છે. સુરતના સંજયભાઈ એજાવાભાઈએ કરેલી આરટીઆઈમાં માહિતી મળેલી મુજબ 24,95,000 કરોડ રૂપિયાની ઉદ્યોગકારોની લોન રાઇટ ઓફ કરી છે. વધુમાં સરકારે છેલ્લા 10 વર્ષમાં કોર્પોરેટ ટેક્સ જે 32% હતો તે ધીમે ધીમે ઘટાડીને 22% કરી ઉદ્યોગકારો માટે મોટો ફાયદો અને દર વર્ષે દેશ પર 4 લાખ કરોડનું ભારણ વધાર્યું છે. જો ઉદ્યોગકારો માટે લોન માફી હોય, લોન રાઇટ ઓફ હોય, crore loan and amnesty loan પુનઃરચના જેવી જોગવાઈ હોય તો આરબીઆઈના ખાતામાં ખેડૂતો માટેની જોગવાઈ કેમ નહીં? જ્યાં મિત્રો, તમે આ સાચું સાંભળ્યું. આજે પ્રેસ not છે તે પાલ આંબલિયા દ્વારા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતો માટે નવી યોજનાઓ જાહેર કરવા માટે તેમને વિનંતી કરવામાં આવી છે. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચારો સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.